લોકોના કામ કરવાને બદલે અહંકારી મેયરશ્રી કે જેમણે પોતાની એક તકતી ઉપર કાળો કલર લગાવ્યો, તોડી નાખવામાં આવ્યું, ત્યારે ગુસ્સામાં આવી અને આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ ઉપર એમણે એફઆરઆઈ કરી છે. વડોદરાના લોકો ઉપર એફઆરઆઈ કરી છે. વડોદરાના લોકોએ દર વર્ષે કરોડો રૂપિયાનું જાનમાલનું નુકસાન ભોગવ્યું છે. કોણ એફઆરઆઈ કરશે? આ લોકો ઉપર ફરિયાદ કોણ નોંધશે? ગઈ વખતે આખું વડોદરા દિવસો સુધી પાણીમાં ગરક રહ્યું, કરોડોનું નુકસાન ગયું, કેમ ફરિયાદ ન નોંધાઈ? હમણાં થોડા દિવસ પહેલા સરદાર એસ્ટેટ પાસે એક રિક્ષા ચાલક ખાડામાં પડી જવાથી મૃત્યુ થયું, એના વળતર કોણ આપશે? એના ઉપર આ ઘટનાની અંદર જવાબદાર કોણ? આ એફઆરઆઈ કોણ નોંધશે? આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર તમે એફઆરઆઈ નોંધશો, આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા ડરતો નથી. ભાજપની જેલથી, ભાજપના દંડાઓથી આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા ડરતો નથી. એમને એવું હોય કે ફરિયાદ કરવાથી આ લોકો ચૂપ બેસશે, તો વડોદરાનો અવાજ બનવાની જવાબદારી આમ આદમી પાર્ટીની છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને હું વંદન કરું છું કે આટલા આટલા સમયની અંદર જયારે તાનાશાહી હોય, લોકો ચૂપ હોય, એવા સમયની અંદર પણ આ સત્તાધીશોના મોઢામાં આંગળા નાખીને બોલાવવાની જે જવાબદારી છે એ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કરી છે. હું આજે વડોદરાની અંદર વડોદરા વાસીઓને પણ કહેવા માંગુ છું કે આ લોકો સત્તામાં બેસીને એટલા અહંકારી થયા છે કે એમને આપણી સુવિધાઓ, આપણા પ્રશ્નો પ્રત્યે કશી પણ લાગણી નથી. એવા સમયમાં આ લોકોની સામે બોલવું પડશે, આ લોકોને સત્તાથી દૂર કરવા પડશે અને જ્યાં સુધી આ લોકો સત્તામાં બેસશે ત્યાં સુધી વડોદરાના પ્રશ્નોના સમાધાન થવાના નથી. આ એક મેયર હોય કે અન્ય મેયર હોય, ભાજપની સાથે સંકળાયેલા તમામ નેતાઓ માત્ર આંગળી ઊંચી કરવામાં માને છે. વડોદરાના પ્રશ્નોના સમાધાન માટે એમની પાસે કોઈ લાગણી નથી, એમની પાસે કોઈ એટલે કોઈ રસ્તો નથી. અને આવા નવા ભ્રષ્ટાચાર વિશ્વામિત્રી નદીના સફાઈ અભિયાનની અંદર આપણે જોઈએ છે કે 1200 કરોડનું આખું કાંડ, કરોડો રૂપિયા, મતલબ જ્યારે વડોદરા પર આફત હોય ત્યારે વડોદરાના આ શાસકો આફતને અવસર સમજી અને પૈસા ખાવાનું કામ કરે છે. હું વડોદરાની જનતાને પણ અપીલ કરીશ કે આમ આદમી પાર્ટી હંમેશા માટે લડે છે. આવો સાથે મળી અને આ સત્તામાં બેઠેલા તાનાશાહોને ધૂળ ભેગા કરીએ, રસ્તા ભેગા કરીએ અને આવનાર દિવસોમાં એમને જનતાની તાકાત બતાવીએ.
સ્થાનિક સ્તર પર જે રીતે હોદ્દેદારોએ ગઈકાલે આંદોલન કર્યું, વિરોધ કર્યો અને ધરપકડ પણ વરી લીધી, પ્રદેશ કક્ષાએ આ બાબતે લઈને આમ આદમી પાર્ટી કશું કરશે ખરી?
બિલકુલ, અમે આજે ખાસ પાર્ટી વતી હું પાર્ટીના સંગઠન મહામંત્રી તરીકે આજે વડોદરામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને મળવા માટે, વડોદરાની જનતા સાથે વાત કરવા માટે અને એમની સાથે એ બાંહેધરી આપવા માટે કે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાત આજે ઘટના વડોદરામાં ઘટી છે, લડાઈ જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ શરૂ કરી છે એમાં વડોદરાના જનતા સાથે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે, વિશેષમાં જો આવી જ રીતે પોલીસ દમનથી અને કાર્યકર્તાઓને પરેશાન કરવામાં આવશે તો સમગ્ર ગુજરાતની અંદર આ ઘટનાના પ્રત્યાઘાતો આવશે. આમ આદમી પાર્ટી આ સમગ્ર ઘટના પણ આખા ગુજરાતની અંદર આંદોલન કરશે.